બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભાની બેઠક યોજાઈ. આજ રોજ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ ભાભર નગરપાલિકા ટાઉન હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા લોકસભા પ્રભારી રાજેન્દ્રસિંહ ચાવડાના અધ્યક્ષસ્થાને વાવ વિધાનસભાની અગત્યની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા, તાલુકા અને શહેરમાં નિયત કરાયેલા વાવ, ભાભર અને સુઈગામ તાલુકાના પદાધિકારીઓ, સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન આવનાર લોકસભાની ચૂંટણી બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવેલ, તેમજ ભાજપના ઉમેદવારોને વિજયી બનાવીને ચારસોને પાર કરવા આહવાન કરાયું હતું. જેમાં બેઠક દરમિયાન ભાજપમાંથી કોંગ્રેસમાં ગયેલ કેટલાક કાર્યકરો, આગેવાનો ઘર વાપસી કરી હતી. ભાજપમાં જોડાતા બનાસકાંઠા જિલ્લા પ્રભારી રાજેન્દ્રસિંહ ચાવડા, નૌકાબેન પ્રજાપતિ દ્વારા ભાજપનો ખેસ પહેરાવીને ભાજપમાં આ આવકારવામાં આવેલ. બેઠક દરમિયાન વાવ, ભાભર અને સુઈગામ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, સભ્યો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.